જય હાટકેશ. ચૈત્ર સુદ ચૌદસ એટલે ઈષ્ટદેવ હાટકેશ, નાગર જ્ઞાતિના ઈષ્ટદેવ હાટકેશનો જન્મદિવસ, પ્રાકટોત્સવ. એ ઉત્સવ અમે ખૂબ ઉત્સાહપૂર્વક જ્ઞાતિ મળીને ઉજવીએ છીએ. સવારના લઘુરુદ્ર હાટકેશ્વરની અંદર બેડી નાકા આગળ આવેલા દરબારગઢ સ્થિત હાટકેશ્વર મંદિરમાં સવારે 10થી 12 પાઠાત્મક લઘુરુદ્રનું આયોજન થાય છે અને દર વર્ષે સાંજે શોભાયાત્રા, હાટકેશ્વર દાદાની પાલખી યાત્રા, શોભાયાત્રા જે કહો તે, એ પંચનાથ મંદિરથી શરૂ થઈ શહેરના રાજમાર્ગો ઉપર ફરી અને દરબારગઢ સ્થિત પુરાણ પ્રસિદ્ધ હાટકેશ્વર મંદિર પહોંચે છે અને ત્યાં સાયં આરતી સાથે એનું સમાપન થાય છે. સમગ્ર જ્ઞાતિ આમાં ઉત્સાહભેર ભાગ લે છે અને પાટોત્સવને દિવસે સમૂહ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. જય હાટકેશ.
તમારું નામ મને કહેશો?
હું મુકેશ માકડ, ટ્રસ્ટી, હાટકેશ્વર સંસ્થા.